નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિદેશી દારૂનો વેપલો તળાજાના ગોરખી ગામેથી 1.34 લાખની કિંમતના 480 ઇંગ્લિશ દારૂની બોટલ જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે તળાજા પંથકમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગોરખી ગામના ભૂતળા વિસ્તારમાં આવેલી એક વાડીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે વિદેશી દારૂની કુલ 480 બોટલ જપ્ત કરી છે, જેની કિંમત રૂપિયા 1,34,592 આંકવામાં આવી છે. મળતી માહિતી મુજબ આરોપી અમિત અરવિંદ ડોડિયાએ આ દારૂનો જથ્થો તેના કાકા પ્રાગજીની વાડીના ઢાળિયામાં સંતાડીને રાખ્યો હતો. પોલીસ રેડ દરમિયાન આરોપી ફરાર થવામાં સફળ રહ્યો હતો. એલસીબીએ જપ્ત કરેલો તમામ મુદ્દામાલ તળાજા પોલીસ સ્ટેશને સોંપી દીધો છે. પોલીસે આ મામલે પ્રોજેક્ટ 1 હેઠળનો ગુનો નોંધી ફરાર થયેલા બુટલેગરની ધરપકડ કરવા માટે તપાસ શરૂ કરી છે. આરોપી બહારથી દારૂનો જથ્થો લાવીને ગેરકાયદેસર વેચાણ કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.